અંકલેશ્વરમાં જવાહર બાગ ખાતે આવેલ મહાનુભાવોની પ્રતિમા પર કીચડ કે મેલું પદાર્થ નાખ્યું હોવાનો વિડીયો વાયરલ થયો હતો. સવારે કસરત કરવા આવતા લોકો દ્વારા વિડીયો ઉતાર્યો હતો, તો સ્વયંસેવકો દ્વારા સફાઈ કરી મૂર્તિને સફાઈ કરી હતી. પંડિત દીનદયાળ ઉપાધ્યાય, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજી અને સ્વર્ગસ્થ ઠાકોરભાઈ પટેલની અર્ધ પ્રતિમા પર કીચડ જેવો પદાર્થ લાગ્યો હતો. ઘટના વિડીયો સામે આવતા સામે આવી છે.
અંકલેશ્વર શહેરમાં જવાહર બાગ ખાતે દેશની આઝાદીમાં ભૂમિકા ભજવનાર પંડિત દીનદયાળ ઉપાધ્યાય, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી તેમજ ભાજપના સ્થાપક એવા સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજી અને સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના પિતાશ્રી અને પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ ઠાકોરભાઈ પટેલની પ્રતિમા મૂકવામાં આવી છે. જે પ્રતિમા ઉપર છેલ્લા દસ દિવસથી કોઈ ઈસમ ઈરાદાપૂર્વક પ્રથમ પાનની પિચકારી અને હવે કીચડ લગાવીને જતા રહે છે. આ બાગમાં આરએસએસ દ્વારા રોજ સવારે શાખા યોજવામાં આવે છે, જેમાં સ્વયંસેવકો દ્વારા દસ દિવસ પૂર્વે બનેલી ઘટના અંગે ભાજપ પ્રમુખને વાકેફ કર્યા હતા, જેમાં જેના દ્વારા પાલિકાનું ધ્યાન દોર્યું હતું અને હવે પુનઃ આજરોજ પ્રતિમા પર કીચડ લગાવીને વાતાવરણ ડહોળવા ડહોળવાની ઘટના સામે આવી છે. જેમાં આજરોજ સવારે કીચડ લગાવેલું નજરે પડતા સ્વયંસેવકોની લાગણી દુભાઈ હતી અને પુરાવા રૂપે વિડીયો બનાવી શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરનાને જાણ કરી હતી, તેમજ ત્વરિત પ્રતિમાને સફાઈ કરી સ્વચ્છ કરી હતી. માત્ર દસ દિવસમાં બીજી વારના આ કૃત્યને લઈને શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે જાણવા જોગ ફરિયાદ નોંધાવી આ અંગે તપાસ કરી દોષિત સામે કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. તો પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે ઘટના ગંભીર છે અને આ બાબતે તપાસ કરવામાં આવશે, જરૂર પડે તો ફરિયાદ અંગે પણ કાર્યવાહી કરવામાં આવશે. જવાહર બાગના નિભાવન માટે ચોવીસ કલાક ગાર્ડની નિયુક્તિ કરવામાં આવી છે અને બાગમાં અગાઉ સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા હતા, જો કે કેમેરા છે કે કેમ તે સવાલ ઊભા થયા છે. તો ગાર્ડની અહીં હાજરી વચ્ચે.